જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકા ખાતે સૌરાષ્ટ્ર દલિત સંગઠન દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કેશોદ શહેર ખાતે સૌરાષ્ટ્ર દલિત સંગઠન દ્વારા વિવિધ માંગ સાથે રેલી કાઢી તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન શહેર ખાતે અલગ અલગ ગામોમાંથી પણ લોકો એકઠા થયા હતા, જેમાં તેમની અનુસૂચિત જાતિ, જનજાતિ, અન્ય પછાત વર્ગના ગ્રામ્ય વિસ્તારોની સમસ્યાઓને લઈને શહેર ચાર ચોક ખાતે લોકો એકઠા થયા હતા અને ત્યાંથી રેલી મારફતે પોતાની વાત પ્રશાસન સુધી પહોંચાડી હતી. તેમજ તેમની અલગ અલગ પંદર જેટલી માંગણીઓને આવેદનરૂપી મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી સુધી પહોંચાડ્યું હતું. આ સાથે જ લોકોના હિતના પ્રશ્નોના નિરાકરણ આવે અને લોકોને મુશ્કેલીમાંથી મુક્તિ મળે તે માટેની અરજ કરવામાં આવી હતી.
મારું નામ ડૉક્ટર જયંતિ માકડિયા છે અને આજે અમે કેશોદ તાલુકા પંચાયત ખાતે તાલુકાના જે જુદા જુદા ગામડામાં વિકાસના જે કામો અધૂરા છે અથવા તો મંજૂર નથી થયેલા, જે ત્રીસ ત્રીસ વર્ષ ત્યાં અમુક પ્રકારની જે માંગણીઓ છે, માનો કે રહેઠાણના પ્લોટ છે, સ્મશાનના મુદ્દાઓ આજે જ ઊભા છે, સ્ટ્રીટ લાઇટના મુદ્દા છે, પીવાના પાણીના મુદ્દાઓ છે, આ બધી જે બાબતો જે વિકાસના બણગા ફૂંકતી સરકારો અત્યારે અત્યારે રથ લઈને નીકળ્યા છે કે અમે ઘેર ઘર સુધી સરકારના સીધા બેનિફિટ પહોંચાડ્યા છે અને આ પહોંચાડ્યું છે અને તે પહોંચાડ્યું છે. અમે પ્રાઇમરી જ્યારે આ ચોપન ગામનો અભ્યાસ હાથ ધર્યો અને દરેક અનુસૂચિત જાતિ વિસ્તારમાં જ્યારે અમે મુલાકાત કરી તો અમારી સામે જે આવેલા મુદ્દાઓ છે એ મુદ્દાઓ લઈ અને આજે અમે તાલુકા પંચાયત કચેરીમાં ટીડીઓને આપવા આવ્યા છીએ અને એમને અમે કીધું છે કે આ જે અમારા અમારા સવાલો છે તાલુકા પંચાયતને લગતા, એ સવાલોનું એક મહિનાની અંદર અમારે નિરાકરણ જોઈએ. એ સિવાયના મામલતદારને લગતા જે સવાલો છે એ અમે મામલતદારને આપવાના છીએ. આજે આ ચોપન ગામમાંથી સેંકડો લોકો અહીંયા પોતાની સમસ્યાઓ લઈને ઉપસ્થિત છે. અમે આ એક મહિનાની જે મહેતલ સરકારને આપી છે, એક મહિનાની અંદર જો આ સમસ્યાઓનું નિરાકરણ નહીં થાય તો ઉગ્ર સ્વરૂપે આંદોલન કરવાની અમારી તૈયારી છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.